તરસાડી રેલવે ઓવરબ્રીજ નજીકથી સૂટકેશમાંથી મહિલાની લાશ મળવાનો મામલો. આરોપી પ્રેમી યુવકને પ્રેમિકાની હત્યા કર્યા બાદ દિલ્હીથી પોલીસ પકડી લાવી હતી. આરોપી રવિ શર્માએ હત્યાને કેવી રીતે અંજામ આપ્યો એનું પોલીસ દ્વારા કરાયું રિકન્સ્ટ્રક્શન. હત્યાને અંજામ આપ્યો એ ભાડાની રૂમથી લઈ લાશ જે સ્થળ પર ફેંકી ત્યાં સુધી પોલીસ આરોપીને લઈને પહોંચી. લોકોના ટોળા આરોપીને જોવા ઉમટી પડ્યા. પરિણીત પ્રેમિકા દ્વારા આરોપી પર લગ્ન કરવા દબાણ કરતી હોવાથી યુવકે કરી હતી હત્યા. Jagdish Bharwad, News 14, Kosamba.
Kosamba police station ખાતે એક બીએનએસની કલમ 103, 238 એક ખૂનનો ગુનો બનેલો. તેમાં પર્પલ કલરની બેગ આરોપીએ આ મારુતિના શોરૂમના સામે પાણીના ગેટર લાઇનમાં બેગ છોડીને નાસી ગયેલો. આ ગુનો અનડિટેક હોય તેને ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી. તે આરોપીનું નામ રવિ શર્મા હોય, જેનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોવાથી આરોપી રિમાન્ડ પર હોય અને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન કરવાનો મુખ્ય ધ્યેય એ હતો કે આરોપી વિરુદ્ધ પુખ્તો પુરાવો મળે મજબૂત, જેથી આરોપીને વધુમાં વધુ સજા થાય તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવેલું હતું.
શું શું પૂછપરછ કરવામાં આવી?
રિકન્સ્ટ્રક્શન વખતે કરવામાં આવેલું કે આરોપીએ કઈ જગ્યાએ રૂમમાં કઈ હાલતમાં કેવી રીતે ગળું દબાવ્યું હતું, કઈ રીતે બેગમાં ડેડ બોડીને ફિટ કરવામાં આવી હતી અને કયા કયા રસ્તે ચાલવામાં આવ્યો હતો તે બાબતનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હતું.